કાળા પાણીની સજા. પાટણના લોકોને કાળા પાણી જેવી સજા મળી રહી છે, કેમ કે અહીં લોકોના ઘરે આવી રહ્યું છે કાળું અને દૂષિત પાણી. સિદ્ધિ સરોવરમાં ફેલાયેલી પારાવાર ગંદકી અને મૃત માછલીના અવશેષ હવે લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ સાથે જ ગંભીર બીમારીમાં સપડાઈ જવાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે શું છે પાટણના લોકોની ફરિયાદ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
લોકોને કાળા પાણીની સજા. પીવામાં ક્યારે મળશે શુદ્ધ પાણી? પાણીમાં મૃત માછલીઓ, અધધ ગંદો કચરો. આ દ્રશ્યો છે Patan શહેરમાં આવેલા સિદ્ધિ સરોવરના, જેનું પાણી આખાઈ Patan શહેરને પીવા માટે મળે છે, તે પણ કોઈ ફિલ્ટર વગર. જી હા, આવું જ પાણી સીધે સીધું લોકોના રસોડા સુધી પહોંચે છે. એટલે કે અત્યંત દુર્ગંધયુક્ત અને દૂષિત પાણી લોકોને પીવા માટે અપાય છે, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
Patan શહેરનું પાણી દુર્ગંધયુક્ત અને પશુ પંખીના મરેલા હાડકાવાળું પાણી આજે પાટણની પ્રજા પીવા માટે મજબૂર બની છે. Patan નગરપાલિકા આ બાબતે કોઈ પણ યોગ્ય પગલાં લેતી નથી.
બિલકુલ દુર્ગંધ મારતું પાણી છે, એના કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ રહેલી છે. એટલે આરોગ્ય તંત્રએ ખાસ ધ્યાન આપી અને આ સ્વચ્છ પાણી અમારા વિસ્તારની અને પાટણની જનતાને મળે એના માટે કલેક્ટરશ્રીને અમે ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ.
નર્મદાનું પાણી સિદ્ધિ સરોવરમાં એકત્ર કરીને Patan શહેરને પીવા માટે અપાય છે, પરંતુ થોડા દિવસો અગાઉ ખોરસમ નજીક વાલ્વ તૂટી જવાને કારણે પાણીનો સપ્લાય બંધ થયો હતો, જેના કારણે લોકોએ ત્રણ ત્રણ દિવસ પાણી માટે વલખા મારવા પડ્યા. આ દરમિયાન સરોવરના તળિયા દેખાવા લાગ્યા હતા. જો કે પાણીનું સ્તર ઘટતા અને માછલા સહિતના જળચર પ્રાણીના મોત થયા હતા, જેના અવશેષો હવે લોકોના ઘર સુધી પાણી મારફતે પહોંચે છે.
ગંધ મારે. અમે ચકલી ચાલુ કરીએ એટલે આખું ઘરમાં આખી દુર્ગંધ આવે અને નહીં પીવા લાયક નહીં. પીવામાં ગંધ મારે, કી રીતનું પીવાનું આપણે? અને આને આ પાણી પીવાથી અમે કોઈક બીમાર પડીએ, આ છે ના છે, તો કોણ કોણ આનું જવાબદારી કોણ લે?
ઘરમાં પીવા માટે આવું દૂષિત પાણી રોગચાળાને આમંત્રણ આપી શકે છે. પીવા માટે કાળું અને પીળું પાણી જોઈને લોકોને રોગચાળામાં સપડાવાનો ભય સતાવી રહ્યો છે. લોકોની માંગ છે કે તેમને પીવા માટે શુદ્ધ પાણી આપવામાં આવે.
આ પાણી પીવાથી પેટના રોગો વધારે થવાની શક્યતા રહે છે અને જો આવું પાણી નગરપાલિકા આપતી હોય તો નગરપાલિકાએ પણ તાત્કાલિક આ બધી સાફ સફાઈ કરાવવી જોઈએ. અને પાટણના શહેરીજનોને પણ હું નમ્ર વિનંતી કરું છું કે અત્યારે જે પીવાનું પાણી આવતું હોય, ગમે તેટલું ફિલ્ટર થઈને આવતું હોય, પરંતુ ઉકાળીને જ પાણી પીઓ.
લોકોને આટલું દૂષિત પાણી મળતું હોય તેવા સમયે તંત્રના અધિકારીઓ શું ઊંઘમાં છે તેવો સવાલ થાય. આટલા દિવસોથી કેમ દૂષિત પાણીની સમસ્યાનો ઉકેલ નથી આવ્યો તે મોટો પ્રશ્ન છે. કેમ કે આવું ગંદુ પાણી જોઈને લોકોને પાણી પીવાથી પણ ઉબકા આવવા લાગે છે. હવે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે જોવું રહ્યું.
Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે Patan શહેરના સિદ્ધિ સરોવર ખાતે કે ચોક્કસથી એટલે કે જે પ્રમાણે ગતરોજ જે ખાન સરોવરની અંદરથી જે મૃત માછલીઓ તેમજ પશુઓ મૃત કાઢવામાં આવ્યા હતા અને Patan શહેરીજનોને જે ફિલ્ટર કર્યા વગરનું પાણી આપવામાં આવતું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા હતા. તો સ્થાનિક લોકોની અંદર કચવાટ પણ જોવા મળ્યો હતો. ત્યારે નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત તો મોટી મોટી કરવામાં આવે છે, પરંતુ શુદ્ધ પાણી ન આપવાના કારણે સ્થાનિક લોકોમાં હાલ તો ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ફિલ્ટર કરી પ્રજાજનોને પાણી આપવામાં આવે તેવી સ્થાનિક પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે. પ્રેમલ ત્રિવેદી, જીમડી.